અંકલેશ્વરમાં તુલસી સ્કેવર કોમ્પ્લેક્ષમાં ક્વીન ફેબ ફેમિલી થાઈ સ્પાના નામે દેહવિક્રિયનો ધંધો કરાવતી મહિલા ઝડપાઈ. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ તુલસી સ્કેવર કોમ્પ્લેક્ષમાં ભરૂચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે ક્વીન ફેબ ફેમિલી થાઈ સ્પામાં મસાજની આડમાં દેહવિક્રિયનો ધંધો કરતી મહિલાને ઝડપી પાડી હતી અને સ્પાના માલિકને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટને માહિતી મળી હતી કે અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ તુલસી સ્કવેર કોમ્પ્લેક્ષમાં આવેલી ક્વીન ફેબ ફેમિલી સ્પા નામની દુકાનમાં મસાજની આડમાં દેહવિક્રિયતાનો ધંધો ચાલે છે. જે મળેલી માહિતીના આધારે એએચટી યુની ટીમે સ્પામાં દરોડો પાડતા ક્વીન ફેબ ફેમિલી સ્પાની મહિલા સંચાલિકા ઝડપાઈ ગઈ હતી, જે મૂળ દિલ્હીની વતની હોવાનું માલુમ પડ્યું હતું. દેહવિક્રિયતાના વ્યવસાયનો મુખ્ય સૂત્રધાર અંકલેશ્વરના આંબોલી રોડ પર આવેલા સર્વોદયનગર ખાતે રહેતો મલિક સોએબ અબ્દુલ ફારૂક હોવાનું માલુમ પડ્યું હતું. તે સ્થળ પર ન હોય તેને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે વોન્ટેડ જાહેર કર્યો હતો. ટીમે સ્થળ પરથી કુલ છ હજારથી વધુની રોકડ તેમજ ત્રણ મોબાઈલ મળી ચૌદ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ટીમે મહિલા સંચાલક સહિત મુખ્ય સૂત્રધાર સોએબ અબ્દુલ ફારૂક વિરુદ્ધ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.